સુવર્ણ નવરાત્રી દરમિયાન રોડ પર પાર્કિંગ માટે પચાસ રૂપિયા ઉઘરાતા ના આરોપ સાથે બજરંગ દળે બંધ કરાવ્યો હતો મામલો વધુ ઉગ્ર બને તે પહેલા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો સુવાણા નવરાત્રી દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ પર ગાડી પાર્ક કરવા માટે રૂપિયા પચાસ ઉઘરાવી લેવાના આરોપ સાથે બજરંગ દરના કાર્યકરોએ બંધ કરાવ્યા હતા આ ઘટનાની ફરિયાદ મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાબડતોડ મામલો થાળે પાડ્યો હતો હાલ સુરત સહિત દેશભરમાં નવરાત્રીની ધૂમ મચી રહી છે હર કોઈ માતાજીની પૂજા અર્ચના કરવામાં વ્યસ્ત છે સાથે માતાજીના ગરબા ઘૂમી રહ્યા છે સમગ્ર વિસ્તાર માતાજીની આરાધનાથી રંગાઈ ગયું છે

પોલીસ અધિકારીઓએ બજરંગ દળના કાર્યકરો અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ સાંધ્યો અને પરિસ્થિતિને શાંત પાડી પોલીસે બંને પક્ષોને સમજાવ્યા અને આવી કોઈ પણ પ્રકારની ફી વિના લોકોને પાર્કિંગની સુવિધા આપવા નિર્દેશ આપ્યા હતા